છેલ્લા 2 વર્ષમાં ભરૂચ અને સુરત જિલ્લામાં કયા પ્રકારના ડ્રગ્સ, કેટલા કિંમતનો કેટલો જથ્થો મળ્યો, ત્યારે ગૃહમંત્રી શ્રી જવાબ આપવા ઊભા થયા, પણ અધૂરો જવાબ અને ગોળ ગોળ વાતો એમણે કરી. ગૃહમંત્રી લાજવાના બદલે ગાજવાની વાત કરતા હોય, ભરૂચ પોલીસ લાજવાની બદલે ગાજવાની વાત કરતી હોય. આટલા પ્રમાણમાં જે પોલીસ અધિકારીઓ રાબેતા મુજબ દારૂના ઠેકાઓ પર હપ્તા લેવા જાય એવા 35 જેટલા અધિકારીઓના સીસીટીવી ફૂટેજ સુધી એસપીને આપ્યા હતા, છતાં આજ દિન સુધી કોઈ જ કાર્યવાહી નથી થઈ. અને આ કંપનીઓમાંથી પાનોલી જીઆઈડીસીની Infinity Research and Development company ફરી રાબેતા મુજબ ચાલુ થઈ ગઈ છે. એ સૂચવે છે કે એમના હપ્તાઓ કમલમ, ગાંધીનગરના કમલમ સુધી આવતા હશે તો જ આવા ડ્રગ્સ જેવી ગંભીર ગુનામાં પકડાયેલી કંપનીઓ પણ પાછી ચાલુ થઈ જાય છે.
હાલમાં ગાંધીનગર ખાતે વિધાનસભા સત્ર ચાલી રહ્યું છે અને તેમાં પ્રશ્નોત્તરી કાળ દરમિયાન વિપક્ષ અને સત્તા પક્ષ વચ્ચે આરોપ પ્રત્યારોપનો દોર શરૂ થઈ જતો હોય છે અને તે વચ્ચે આપના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ ડ્રગ્સ મુદ્દે હર્ષ સંઘવીને આડે હાથ લીધા છે. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. આપણને હાલમાં ગુજરાતમાં ડ્રગ્સ શબ્દ ખૂબ જ સાંભળવા મળતો હોય છે અને જેમાં આપના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ જે છે તે Harsh Sanghvi ઉપર આરોપ લગાવતા કહ્યું હતું કે ગુજરાતમાં દર બીજા દિવસે લાખો ને કરોડો રૂપિયાનું ડ્રગ્સ આવે છે, તેની ઘૂસણખોરી થતી હોય છે, છતાં પણ તેના ઉપર કોઈ પણ કાયદાકીય કડક કાર્યવાહી નથી કરવામાં આવતી. અને તેના જવાબમાં હર્ષ સંઘવીએ ગોળ ગોળ જવાબ આપ્યો, ગોળ ગોળ ફેરવ્યા અને આ સમગ્ર વિષયને સમાપ્ત કરી દીધો. આ રીતનો આરોપ chaitar vasava દ્વારા લગાવવામાં આવ્યો છે, જેમાં ચૈતર વસાવાએ વધુમાં જણાવ્યું હતું કે દેશભરમાંથી લોકો રોજગાર અર્થે ભરૂચ, અંકલેશ્વર અને સુરત જિલ્લાની જીઆઈડીસીમાં આવે છે, પરંતુ ઉદ્યોગોની આડમાં અહીંયા દવાના ઉત્પાદનનો ધંધો ચાલી રહ્યો છે. જેમાં ઓક્ટોબર 2024માં દિલ્હી પોલીસે આકાર ડ્રગ્સ પ્રાઇવેટ લિમિટેડ કંપની પાસેથી 518 કિલો ડ્રગ્સ જપ્ત કર્યું, જેની કિંમત 5000 કરોડ રૂપિયા છે. અને એ જ રીતે વેન્ચર ફાર્મા પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં 83 કિલો ડ્રગ્સ જપ્ત કરવામાં આવ્યું હતું અને તેમણે વધુમાં કહ્યું હતું કે તેની કિંમત 1383 કરોડ રૂપિયા આંકવામાં આવી હતી. અને એ જ રીતે Mumbai Anti Narcotics Infinity Research and Development company પર પણ દરોડા પાડીને 2400 કરોડથી વધુની કિંમતનું ડ્રગ્સ જપ્ત કરવામાં આવ્યું હતું. અને આ બધી જ ઘટનાઓ પછી ગૃહમંત્રી અને ગુજરાત પોલીસ શરમ આવવાને બદલે મોટી મોટી વાતો કરી રહી છે. અને મેં પોતે પણ ભરૂચ પોલીસને લગભગ 35 વિડીયો આપ્યા છે, જેમાં પોલીસ અધિકારીઓ દારૂની દુકાનોની મુલાકાત લઈને પૈસા એકઠા કરી રહ્યા છે, તેમ છતાં આજ દિન સુધી કોઈ પણ કાર્યવાહી નથી કરવામાં આવી. આ રીતનો આરોપ જે છે તે chaitar vasava દ્વારા ગુજરાત પોલીસ અને harsh sanghvi ઉપર લગાવવામાં આવ્યો. તો તેમણે વધુમાં શું કહ્યું તેમની પાસેથી જ સાંભળી લઈએ.
વિધાનસભાના ગૃહમાં મારો પ્રશ્ન હતો કે 13/1/2025ની સ્થિતિએ છેલ્લા 2 વર્ષમાં ભરૂચ અને સુરત જિલ્લામાં કયા પ્રકારના ડ્રગ્સ, કેટલા કિંમતનો કેટલો જથ્થો મળ્યો, ત્યારે ગૃહમંત્રી શ્રી જવાબ આપવા ઊભા થયા, પણ અધૂરો જવાબ અને ગોળ ગોળ વાતો એમણે કરી. ત્યારે અંકલેશ્વર ભરૂચ જિલ્લો હોય કે સુરત જિલ્લો હોય, એમાં દેશ અને દુનિયાના રોજગાર અર્થે અનેક લોકો આવતા હોય છે. આ ઔદ્યોગિક વસાહતોમાં ઉદ્યોગોના આડમાં જે ડ્રગ બનાવવાના જે ચાલે છે, આપણે બધાએ જોયું હશે, ઓક્ટોબર 24માં અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીમાં આવકાર ડ્રગ્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાંથી દિલ્હીની પોલીસે રેડ કરી અને 518 કિલો ડ્રગ્સ ઝડપાયું, જેની કિંમત અંદાજે 5000 કરોડ આંકવામાં આવી હતી. તેવી રીતે ત્યાંની સાયકા જીઆઈડીસીની વેન્ચર ફાર્માસ્યુટિકલ પ્રાઇવેટ લિમિટેડ જે કંપની છે, એમાં 1300 કિલો લીટર લિક્વિડ અને 83 કિલો ડ્રગ્સ ઝડપાયું હતું, તેની કિંમત 1383 કરોડ આંકવામાં આવી હતી. એ જ પ્રકારે પાનોલી જીઆઈડીસીની ઇન્ફિનિટી રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ જે કંપની છે, એમાં મુંબઈથી એન્ટી નાર્કોટિક્સની ટીમે રેડ પાડી અને 2400 કરોડથી પણ વધારેનું ડ્રગ્સ ઝડપાયું છે. ત્યારે ગૃહમંત્રી લાજવાના બદલે ગાજવાની વાત કરતા હોય, ભરૂચ પોલીસ લાજવાની બદલે ગાજવાની વાત કરતી હોય, આટલા પ્રમાણમાં ડ્રગ્સની વાત થાય છે ત્યારે પંજાબ, ઉડતા પંજાબની વાતો મૂકીને જવાબ આપવામાં ખસી જવાની વાતો કરતા હોય, પણ આ વરવી વાસ્તવિકતા છે. મેં ત્યાંના સ્થાનિક ધારાસભ્ય તરીકે ભરૂચ પોલીસને 35 જેટલા સીસીટીવી ફૂટેજ, જે પોલીસ અધિકારીઓ રાબેતા મુજબ દારૂના ઠેકાઓ પર હપ્તા લેવા જાય એવા 35 જેટલા અધિકારીઓના સીસીટીવી ફૂટેજ સુધી એસપીને આપ્યા હતા, છતાં આજ દિન સુધી કોઈ જ કાર્યવાહી નથી થઈ. ત્યારે આટલા મોટા પ્રમાણમાં જે અંકલેશ્વર જીઆઈડીસીમાં જે ડ્રગ્સ પકડાય છે એની પાછળ પણ હપ્તાખોરી જવાબદાર છે, અમુક પોલીસ અધિકારીઓ જવાબદાર છે, એટલા માટે જ આટલા પ્રમાણમાં ડ્રગ્સ ચાલતું હોય એ સૂચવે છે. બીજું, મેં આ કંપની પર જે કંપનીઓમાં ડ્રગ્સ બનાવવાનો પર્દાફાશ થયો, પકડાયો, એના પર શું કાર્યવાહી કરી અને કેટલા આરોપીઓને પકડવાના બાકી છે, ત્યારે 100 જેટલા આરોપીઓ આજ દિન સુધી ડ્રગ્સના પકડવાના બાકી છે, જે ગંભીર બાબત છે. અને આ કંપનીઓમાંથી પાનોલી જીઆઈડીસીની Infinity Research and Development company ફરી રાબેતા મુજબ ચાલુ થઈ ગઈ છે. એ સૂચવે છે કે એમના હપ્તાઓ કમલમ, ગાંધીનગરના કમલમ સુધી આવતા હશે તો જ આવા ડ્રગ્સ જેવી ગંભીર ગુનામાં પકડાયેલી કંપનીઓ પણ પાછી ચાલુ થઈ જાય છે. ત્યારે ગુજરાતની પોલીસ અને સરકાર આ ડ્રગ્સ માફિયા પર કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી કરે, એમના વરઘોડા કાઢે, એમને ત્યાં જીબીના રેડ પાડે, એમના ત્યાં બુલડોઝર મોકલે એવી અમે માંગ કરીએ છીએ.